માળીયા હાટીના તાલુકામાં મેઘરાજાએ કર્યું આગમન. જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં બપોર બાદ મેઘરાજાએ કરી બેટિંગ. સવારથી સાંજના છ વાગ્યા સુધીમાં બાસઠ મિલીમીટર વરસાદ નોંધાયો. હાલ હજી વરસાદ રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા સેવાઈ રહી છે. સવારથી નદી નાળામાં નવા નીરના પાણીના પૂર જોવા મળ્યા છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.